નમસ્કાર મિત્રો, સત્ય સનાતન વ્યસન મુક્તિ અભિયાનમાંથી હું હિંમતભાઈ માંગુકિયા અને અત્યારે સુરતની સાથે સાથે પૂરા ગુજરાતની અંદરથી લોકો વ્યસન મુક્તિ અભિયાન સાથે જોડાય અને બહુ બહોળી સંખ્યામાં લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે અભિયાનના માધ્યમથી. તો અત્યારે કતારગામ સ્થિત રહેતા એવા વિજયભાઈ વાલજીભાઈ ઘોઘારી જેઓ આપણી સાથે અત્યારે જોડાયા છે અને સંપૂર્ણપણે વ્યસન મુક્ત થયા છે, એનો પણ આપણે રિવ્યુ લઈએ. એ પહેલા અત્યારે ડાયમંડની અંદર દરેક ધંધાની અંદર તેજી મંદીનો માહોલ આવતો હોય છે, ત્યારે અત્યારે મંદીના માહોલના કારણે શનિ રવિ બહુ બધા રત્ન કલાકારો વ્યસન મુક્તિ અભિયાનની મુલાકાત લઈ રહ્યા છે અને પોતાના જીવનમાં કાંઈ ના કાંઈ ફેરફાર કરી અને વ્યસનથી મુક્ત થઈ રહ્યા છે. પરિવાર માટે કાંઈ ને કાંઈ બચત થાય અને પોતાના જીવનમાં થોડા ઘણા સુધારા કરી અને આવનારી પેઢી માટે વ્યસનથી મુક્ત થાય એવી દરેક લોકોને મારી ભલામણ સાથે આજે વિજયભાઈનું આપણે સન્માન કરી લઈએ પહેલા, અને પછી એને એક સન્માન પત્રક જેમ બધા લોકોને આપીએ છીએ એવી રીતે સન્માન પત્રક પ્રદાન કરીએ અને આ એને સન્માન પત્રક આપી અને આ વિજયભાઈ ઘોઘારીનું આપણે સન્માન કરી રહ્યા છીએ વ્યસન મુક્તિ અભિયાન તરફથી. હવે આપણે વિજયભાઈને પૂછીએ કે ભાઈ, તમે કેટલા સમયથી તમારે વ્યસન હતું
મારે વીસ વર્ષથી વ્યસન હતું.
અને શેનું વ્યસન હતું તમારે?
માવાનું.
માવા તમાકુનું વ્યસન હતું. અને કામ શું કરો છો તમે?
કામ હીરામાં.
હીરાની ડાયમંડની અંદર કામ કરી રહ્યા છે. અને તમે છોડ્યું એને કેટલો સમય થયો?
પાંચ મહિના.
પાંચ મહિના થયા છે. ઘણા બધા લોકોને એવું થતું હોય છે કે અમારથી વ્યસન છૂટતું નથી, આ જનરલ લોકોનો પ્રશ્ન હોય છે. તો આપણે વિજયભાઈને પણ એ પૂછીએ કે ભાઈ, તમને એવું કાંઈ થયું હતું કે મારાથી છૂટતું નથી અને કેવી રીતે છોડ્યું તમે, એનું દર્શક મિત્રોને થોડુંક જણાવો.
મને માવા ખાવાનું મન થતું તો હું જરેક જીભમાં મેકી દેતો, એની હિસાબે કાંઈ માવો ખાવાનું મન નહોતું. માવો તોય ખાતો, પછી મને એમ થયું કે હવે માવો મેકી દેવાય, માવો હવે કડવો લાગવા મળ્યો છે આ ખાધા પછી.
આપણે જે પ્રોડક્ટ આપીએ છીએ આયુર્વેદિક મુખવાસની, એ મૂકી દેવાની વાત છે. જ્યારે જીભ ઉપર એ પાવડર થોડોક મૂકતા હોય છે ત્યારે એ તમાકુને વિરુદ્ધની વસ્તુ હોય છે, એના કારણે તમાકુથી લોકોને નફરત આવે છે, એના કારણે લોકો વ્યસન મૂકી રહ્યા છે. અને એ જ રીતે આ વિજયભાઈ પણ વ્યસન મુક્ત થયા છે. આપણે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. એને પોતાના પરિવારનું વિચારી અને વ્યસન મુક્ત થયા છે અને આજે બીજા અન્ય ભાઈને પણ સાથે લાવી અને એને પણ વ્યસન મુક્ત કરાવવાના પ્રયત્ન કર્યા છે. એને કતારગામથી અત્યારે અમારી ઓફિસથી આવ્યા છે અને બીજા ભાઈને સાથે લાવીને એને પણ વ્યસન મુક્ત કરાવવા માટેનું જે એને કાર્ય કર્યું છે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ વિજયભાઈને પણ. અને દરેક લોકો સમાજમાં વ્યસન મુક્ત થાય એવી આ અભિયાન તરફથી દરેક લોકોને મારી ભલામણ છે. ઓકે, અસ્તુ, ધન્યવાદ.